બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના કાકવાડા ગામે વિદ્યાર્થીઓ અને પશુપાલકો પાણીમાંથી પસાર થવા મજબૂર. અમીરગઢથી પસાર થતી બનાસ નદીના સામે પાર રહેતા લોકો દર ચોમાસામાં મુશ્કેલીમાં મુકાય છે. ત્રણ વર્ષથી પુલ મંજૂર થયો હોવા છતાં પુલનું કામ હાથ ન ધરાતા લોકો મુશ્કેલીઓ વેઠી રહ્યા છે અને દર ચોમાસામાં જીવના જોખમે વિદ્યાર્થીઓ નદી પાર કરી અને શાળાએ અભ્યાસ કરવા જાય છે. દર વર્ષે આ જ મુશ્કેલી સર્જાતી હોય છે અને દર વર્ષે તંત્ર માત્ર હૈયાધારણ આપે છે. અમીરગઢની નબળી નેતાગીરીને કારણે આ પરિસ્થિતિ દર વર્ષે સર્જાય છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અંતરે ઉલ્લેખનીય છે કે જો દર ચોમાસે પ્રજા અને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હેરાન થતા હોય તો વહીવટીતંત્રે સત્વરે આ સમસ્યાનો યોગ્ય ઉકેલ લાવવો જોઈએ. Bureau report Ashok Thakor, Banaskantha.